ખેડબ્રહ્મા નગરપાલિકામાં સરકારશ્રીના ગ્રાન્ટ ફાળવવામાં આવેલ 7 કરોડના કામોમાં વિરોધ પક્ષ સાથે અન્યાય થતાં ચીફ ઓફિસર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું. ખેડબ્રહ્મા નગરપાલિકા દ્વારા સત્તા પક્ષ દ્વારા વિરોધ પક્ષ સાથે અન્યાય. ખેડબ્રહ્મા નગરપાલિકામાં બેઠેલા સત્તા પક્ષ દ્વારા સરકારશ્રીની ગ્રાન્ટ ફાળવણીમાં વિરોધ પક્ષના વિસ્તારમાં ન ફાળવાતા અને અન્યાય થતાં નગરપાલિકા કચેરીએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. તેમાં વિરોધ પક્ષના સદસ્ય તરફથી જાણવા મળેલ કે સરકારશ્રી તરફથી આવેલ ગ્રાન્ટોનું આયોજન 30/5/2025ના રોજ મળેલ જનરલ મિટિંગમાં અંદાજે 7 કરોડની ગ્રાન્ટ આવેલ હતી અને આવેલ ગ્રાન્ટનું આયોજન જનરલ મિટિંગમાં તમામ સભ્યોની હાજરીમાં કરવાનું હોય છે, પરંતુ આ નગરપાલિકામાં બેઠેલા સત્તા પક્ષને ભ્રમમાં બેઠેલા લાગે છે. તે પણ ખેડબ્રહ્માનો વિકાસ કરવો નથી, પણ જે વોર્ડની અંદર ભારતીય જનતા પાર્ટીની પેનલ જીતી હોય ત્યાં જ કામ કરવાનું તેવું લાગી રહ્યું છે. તો શું ખેડબ્રહ્માની જનતાએ આ નગરપાલિકા વિસ્તારની ચૂંટણીમાં ભાજપ કે કોંગ્રેસ જોઈ અને મત નહોતા આપ્યા? માણસની માણસાઈ અને તેનું કામ અને એના વિસ્તારનું વર્ચસ્વ જોઈને લોકોને મત આપ્યા હતા અને આવી માતબર રકમની ગ્રાન્ટો સરકાર ફાળવતી હોય એમાં પણ 7 વોર્ડમાં ફાળવવામાં ન આવે, અમુક જ વોર્ડમાં માતબર રકમ ફાળવી કામ કરવાનું તે યોગ્ય લાગતું નથી. અને સત્તા પક્ષ દ્વારા 25/7/2025ના રોજ જનરલ મિટિંગનું આયોજન કરવાનું નક્કી કરેલ હોય તેમાં વિરોધ પક્ષ દ્વારા સખત વિરોધ નોંધાયો છે. Bureau reporter Chandrashekhar Bhavsar, Khedbrahma.
બોલું.
હા, ચાલુ કરો.
નરેશજી સોલંકી. આજ નગરપાલિકાના ચીફ ઓફિસરના અમે વિપક્ષના તમામ સભ્યોએ આવેદનપત્ર આપ્યું છે. આવતીકાલે જનરલ સભાની મિટિંગ છે, તેની અંદર અંદાજે 7 કરોડની ગ્રાન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. એક જ તરફી, એક જ પક્ષ તરફથી આયોજન કરવામાં આવ્યું છે. અમારા ચાર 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 બે વોર્ડની અંદર અમારા સભ્યો જીતેલા છે, તેમને અન્યાય કરવામાં આવે અને એમના પોતાના જે એમના પોતાના સભ્યોનું જ આયોજન કર્યું છે. બીજું, આ આવતીકાલે જે જનરલ સભા મળવાની છે તેમાં અમે અમારો પહેલો મુદ્દો આ જ મુદ્દો હશે, પછી આગળ જનરલ સભા ચાલવા દેવાનો. બીજી વસ્તુ, આ જનરલ સભાના જે એજન્ડા બહાર પાડે છે નવો, એના અંદર અમારા પ્રશ્નો પણ લેવા, પ્રશ્નોત્તરનો એજન્ડા પણ લેવામાં નથી આવ્યો અને અમે 3 મહિના સુધી હજી સુધી એમણે જનરલ સભાનું પ્રોસિડિંગ પણ પાકું કર્યું નથી. તો એમનો કોઈ બદ ઈરાદો છે કેમ? તે માટે અમે બધાએ આજે ભેગા થઈ અને એક આવેદનપત્ર ચીફ ઓફિસરને જે આપવામાં આવ્યું છે.
પાલિકાના ચીફ ઓફિસરશ્રીને મળી અને અમારા ખેડબ્રહ્માના વિરોધ પક્ષના જેટલા સભ્યો છે એમને મળીને એક અમે આવેદનપત્ર આપ્યું છે કે એમાં 7 કરોડની ગ્રાન્ટ અમને જાણવા મળ્યું હતું કે 7 કરોડની ગ્રાન્ટ આવી હોવા છતાં પણ વિરોધ પક્ષને વિશ્વાસમાં લીધા વગર એમના મનસૂબીથી નગરપાલિકાના એમના પોતાના વોર્ડોમાં, જે જગ્યાએ કોંગ્રેસની પેનલો આવેલી છે એ વોર્ડમાં નહીં, પણ એમના જે ભારતીય જનતા પાર્ટીના જે પક્ષે જેમને ચૂંટીને મોકલ્યા છે એમના વોર્ડમાં એમને આયોજન કરી દીધું. વિરોધ પક્ષના માણસો જ્યારે જાય ત્યારે એમનો જવાબ એવો મળે કે તમારા રોડ, તમારા વોર્ડની અંદર ગ્રાન્ટ રોડ બધા બની ગયેલા છે, કોઈ રોડ બનાવવા છે. હું બે ચાર વખત આવ્યો પણ મને જવાબ એવો ને અમે જાતે તપાસ કરી અને પછી અમે તમને રોડ બાબતમાં કહીશું. આવો અન્યાય થવાના કારણે અમે આજે બધા વિરોધ પક્ષના સભ્યો નગરપાલિકામાં ચીફ ઓફિસર મળીને રજૂઆત કરી છે. હવે આવતીકાલે જ્યારે જનરલ છે ત્યારે અમે પહેલો આ જવાબ લઈ અને પછી આગળની કાર્યવાહી જનરલની ચાલુ થશે.